જય દ્વારકાધીશ. આપણો બ્લોગ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આગળના વિડીયો તમે જોયું છે, સાદલી નથી ભરાઈ એટલે ભરાઈ છે. ગઈકાલે હવાનું કોમ ચાલુ કર્યું હતું, ખાલી આજે લગાવેલું ને એ તે 4 વાગ્યા લગી લગાવ્યું હતું. 4 વાગ્યા લગી એ જ ચાલુ હતું. પછી 4 વાગ્યા પછી સાદલી ભરવાનું કોમ ચાલુ કર્યું હતું. તે રાતે, ગઈ રાતે 9-10 વાગ્યા લગી ખાલી ભરવાનું કામ ચાલુ હતું. ફોક્સ પણ તમે જોઈ શકો છો, ફોક્સ પણ લગાવ્યો. આમ આજે નહીં આવ્યા કારીગરો. આજે હા એના લેયરમાં ચણવાનું બાકી છે, ચણશે પછી ધાબો ભરવાનું કામ ચાલુ કરશે. પછી ધાબો ભરાઈ જશે, પછી એક બીજો ઉપર ઘર બનાવવાનું. વાર કપાણા થઈ ગયા, 2 દિવસમાં આપણે કપાઈ દઈશું. સાદલી પર આવી ગયા હવે. સાદલીમાં દિવાલોમાં પાણી છોટવાનું પણ હજુ તો મોટર મૂકી હા તો વગર ઉપર પાણી પાણી ચડશે, પાણી પાણી ઉપર ભરવાનું ઘર ઘર તો પછી આપણે પાણી છોટવાનું થશે. દિવાલ ઉપર પાણી છોટવાનું. पर्सल को रख दिया है, पानी ऊपर चढ़ रहा है, ऊपर चढ़ जाए फिर चालू करते हैं पर्सल को धोने। कैसा दिख रहा है, बहुत दिन के बाद हो रहा है। आए तब तक पर्सल आया तभी तक धोया ही नहीं, फिर धोते बाइक को। पर्सल को चालू कर दिया। कर दिया। પેસા નહીં વાગતો એટલે બહુ આગે નહીં જતું મારે. મોટરમાં મતલબ કશુંક ભરાઈ ગયું, ખોલવાનું કે પણ 3 વાગે પાણી જતી રહેશે. 2:30 થઈ એટલે પછી ખોલવાનું બંધ રાખ્યું. અને એક કામ ચાલે લેવું પડશે.